રેડ ક્રોસ અરવલ્લી શાખા દ્વારા અહીંયા ખૂબ સરસ એક અદ્યતન ટેકનોલોજીથી સજ્જ એવું એક ડેન્ટલ અને એક ઓપીડી જે શરૂ કરવામાં આવી છે આજથી, એ ખૂબ ભરતભાઈને અભિનંદન આપીએ છીએ, એમની ટીમને, કે આવા ખૂબ સરસ સેવાકીય કાર્યો કરે છે અને એમાં એક રોજગારી ઊભી થાય એ માટેના પણ એમના પ્રયત્નો રહ્યા છે. એટલે રેડ ક્રોસની તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
ભાઈ શ્રી ભરતભાઈ અને એમની ટીમ જે રેડ ક્રોસ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે એ ખરેખર બિરદાવવા લાયક છે. જેમાં આજે એક અદ્યતન લેબોરેટરી તેમજ ડેન્ટલનું પણ ઓપીડી, આ બધી જ લગભગ સારી એવી સુવિધાઓ અહીંયા એમને ઉપલબ્ધ કરી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓનું પણ તેઓ શ્રી અહીંયા ટ્રેનિંગ આપી રહ્યા છે, એટલે સેવાકીય કાર્ય ખૂબ સારું કરી રહ્યા છે.